એ રોના શેર અમારે, રોના શેર અમારે, ચાલી કિસ્મતની ગાડી કોપ ઘેર મારે.
એ રોણા શેરમાં ચોકન રોણા શેરમાં હલ્યા ઓય ઓય રોણા શેરમાં હા
ખેતરમાં
ઓય રોણા શેરમાં આયા હા. હા સાહેબ, ઓ હા સાહેબ, સાહેબ આગળ
તારે તો ગીત ગાવાના હતું, તું રોણા શેરમાં કાઢ નાખી કે તો કે ના ના
ઓ બાબા, આ શકુની સાહેબ છે લાવે છે, મારી મારી ખોખરા કર્યા, તીખા મરચા જેવા સાહેબ.
મને ખબર હતો લાવતા જ નહીં, હું ફોન જ હું ના લાવા, તારા લીધે જ બધું થઈ ગયું છે.
સાહેબ છે બાદ જવાનું.
આમ જવાનું હ, આમ જવાનું હ, આમ
ઓ સાહેબ ખબર નથી, ખબર નથી ભાઈ સાહેબ.
હેટ.
હલવો ના હવે, હલવો ના. એક બે જણા આવતા નહીં હવે. આખું જોમું આવી રહ્યું હ. અહીં ભાગ નકા આઈ બન્યું તારું તો. અહીં જવા દે મને. આ બાજથી આવે હ, આ બાજુ જવા દે.
હું જોરો સાહેબ લાલ કર દે મારો બુલો મોર મોર જહો તો
યાર જલ્દી.
એ એ ચોકન વાદરો હલે, આ વાદરે હું બેવો હો તમે.
લે ઉડા મારા મનમાં
પેલો જીઓ
સાહેબ મને વાંધો ખબર વાંધો
ભારી ભારી ના ના કરો. ઓય આલે, ઓય
સાહેબ, આમાં મારશો ને ને
ચોરે રેડી સાહેબ લાલ કરાવવા મારી એકેન દેતો નહીં.
માર્યા વગરની વા માયને.
ના ના
ઓય
બૈરો ખલ્લો થઈ ગયો હે.
વાદરો હો વાદરો. અલે આ વાદરો તો કોઈ નહીં ખાઈ જતો.
પણ સાહેબ તમે મોરતો તમે
સાહેબ તમે મોર્યો, આપણે નહીં રહીએ મોર આમાં, ચમ કે આગળ આપણને ચોરે મારે તા.
અલે હું તો નહીં બીવાતો, હેડો.
હેલો
આગળ એક આબર કોબરા.
એ અવાજ અવાજ ના લે.
સાહેબ કોબરા ના કે તો તોબરા કે. ઓ બાપા
લે, હા સાહેબ છું.
યાર લે
હે આગળ હેટ હેટ હટ.
સાહેબ સાહેબ
જલ્દી હું તો ચોય જવા નહીં.
પણ હું લે પડો હો
ઓ ઓ ક્યાં એ આ હું કરો લે તમે?
સાહેબ મને હસેલું મેલ્યું.
એ બાય બાય
સાહેબ હું ના તો
ઓ બાય તો
સાહેબ અમે હું મોન નહીં રહું.
તાચીઓ મારો ભા તો
હું હતો
શકુની મોર ને
તો આગા પાડે
બાપા સુમા બહુ આગળ ના જઈ લે, આટલે ચોર તો ખબર હતા ને.
અરે જોયો તો બતાય.
મેં નહીં, આ બધાને જોયો હે.
હમણાં જો પહાડી આવી જાય તો ઘરથી દબાઈ દે. ના ના વાય ફરે બે ટોકા ખાઈએ સાહેબ ના પણ નીકળ નહીં જવું.
હું બાઈ નાખત મન તો.
એ તો હતો લે
સાહેબ આગળ હતો, આગળ અત્તર છો.
સાહેબ પેલા ખબર હે.
ભાઈ તો હતો બતાય.
અલ્યા ઝાડવા ઉપર તો ચોય હોતો હે, ચે વાત કરી
સાહેબ ના હંતાય, હંતાઈ જાય, ઉપર ચડી ના જાય.
ચોય ના હંતાય. અલે ના હંતાય.
એ ખિસકોલી હોય તો ચડીએ જા ઉપર.
અલે આની ખિસકોલી,
સાહેબ તમને કે હે રહ્યો.
અલે ખિસકોલી ની વાત કરે હા.
સાહેબ આનો લોબા હાથ કરીને તમને કોક કે હ.
એટલે મને હું કહી લે હા,
હું આમ ઘરથી દબાવતું તો સાહેબ.
જો સાહેબ,
મને દબાઈ, મને દબાઈ હે.
એ સાહેબ હું બતાવતો તો તમને.
હા
સાહેબ આ તો તમારે,
ઓ તમે લઈને આયા હા.
પણ સાહેબ તમે મોટ.
બાય બાય બાય
સાહેબ મોર્યો હું બતાવું.
એ સાહેબ, સાહેબ એક વાત કહું, આ બધા આખા ગુજરાતમાં રજા ને આ તમારે છવ્વીસમી જાન્યુઆરી દાડે તમારી ડ્યુટી ચાલુ હોય,
સલામ વાળી બાર ના કર. અલ્યા ચાલુ હોય લે સાહેબ ને તો આખી જિંદગી ડ્યુટી ચાલુ જ હોય, ત્રણસો ને પોસઠ દાડા.
અલે તારો બાપો જોરિયા કારિયા આર્મી વાળાની ડ્યુટી ચાલુ હોય તો કેમ સાહેબ ને ના હોય?
સાહેબ ને કાઢી જવાની મળી લ્યા.
પણ ના હોય, આ તો ખાલી આયા લાગે.
અલ્યા એ ઈને નવરો નહીં મિલે, આપણે મેળતો નહીં. ઓબળો હું કેવું?
વાહ.
સાહેબ તમે તોતરો કીધો,
હો કીધો મને.
એ સાહેબ તમે મોર હેડો હું બતાવું આમાં.
હાલે હેડ બતા.
તમાર મોર
મોઠો મોઠ.
સાહેબ આટલે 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 હું બેહે તો અને વહી ઉપર વહી ઉપર જ આયો તો.
અલ્યા મોય તો ચિયોક લચકો વાટવા આયેલો હ, હું હું બેહે તો આ એમની બધું ભાગી નહીં ગયું.
સાહેબ મને વૈકની પેલો પેલા મી ધોકો લઈને ધોકે ને ધોકે મારે તો.
એ સાહેબ અરે પેલી એ લાયો તારે ખાલી લે.
બેલ બેલ આ બધું ચાલે નાખી ના હોય એનું. હા હની ધરાક.
સાહેબ ધડક નથી, આ ધડક ના કહેવાય.
અલ્યા ધરાક વારી હતો તો એમ કે ના.
ઓય હતું
પણ સાહેબ તમે મોર થઈને આમ જોવો તો ખરા, હું આમ તાકી રહ્યા હો, પણ આમ હાજર તો જાઓ.
અલ્યા હોયા વગર હું જોવો
સાહેબ તમે અત્યાર ચરો.
અલ્યા સાહેબ જ મારી કાંગલી હે ને લ્યા.
લે એ
શું કરવાનું?
સાચી વાત તારી.
સાહેબ ખિસકોલા જેવા સાહેબ.
સાચી વાત સાહેબ, અત્યારે જ નહીં કરતા.
તો બા તો બા હારો હારો હતો તો મને હું ખાવા બોલે તો.
ના ના અત્યારે જ નહીં કરતા. અત્યારે ચરો સાહેબ તમે.
અમે અમે તો બોલાયા.
હા
હા
મને હું લે બોલે તો.
સાહેબ
આ સાહેબ
હા
તમને બોલાયા હતા, બોલાયા હતા સાહેબ, બોલાયા હતા તમે.
આપણે ચોરને પકડવા બોલાયો,
હોવા સાહેબ.
તો હેડો ના. અલ્યા મને તો
કંટો પડ્યો.
સાહેબ આ એમનું રમી ગયો. જો જો પેલો કાઢ્યો.
સાહેબ દારૂ હલ્યું, દારૂ હલ્યું, દારૂ.
દારૂ હલ્યું જો, હવે હલ્યું હલ્યું દારૂ હલ્યું દારૂ દારૂ હલ્યું બતાય
સાહેબ બતાવ બતાવ સાહેબ બતાવ સાહેબ અત્યારે જ તો મારી સોગન.
દારૂ હલ્યું દારૂ હલ્યું દારૂ.
સાહેબ મારી સોગન.
સાહેબ અમે ચોરના ખોરણ મારે ખાવાની હેમત જ નહીં રહી.
ખોયા વગર હું ધોર ખોરો ચોર ના.
પણ તમે અમે એમ કહો કે હું ખોરું, તમારે બોલવું પડે એવું.
તમે તો
સાહેબ તમે અમે અત્યારે ચરો અને ખોરો.
ચોકન ચડવું હોય કણજા ઉપર ચડું
અત્યારે તો હોવો સાહેબ.
એ ચતુર, અમે લે મને લોકો ચોર ચોરી જાય ને તો સાહેબ ને કઈ ફોન જ ના કરું.
હા હા તો તારે ચો આવા ફોન કરવાના આવતો તો મારા ઉપર.
તારા ફોન નથી
તો બાપા આવો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
સલામ સાહેબ, સલામ.
મારી ઇજ્જત કાઢો તમે બધા ભેગા થઈને.
હા સાહેબ,
સાહેબ કોઈ
ઓય હતો ને પેણ હતો, ઓય હું વાયરો હો ચોકણ હતો.
ઓય હતો
સાહેબ ઓય જતો.
ઓય ઓય,
ઓય.
અરે ઓય નતો, ઓના ઉપર હતો સાહેબ, ઓના ઉપર હતો.
આ ચિયક નું બધું ભાગી નાખ્યું હોય, વાયરો એના ઉપર હોય.
એ સાહેબ, આ આવને ચડાવો સર. સાહેબ
હું જોઈ દઉં ચોકણ હતો. લે,
સાહેબ તમે જ ચરો.
ઓય ચડી ગયો પેટ ટોસમાં.
આખો કણજો એમની એમ દેખાય હે.
લે સાહેબ તો
તો ઓ તો ઓ હતો લે, હા તો
સાહેબ બતાવ, સાહેબ બતાવ.
ઓય ઓય તો જો હતો. ઓય લે, ચોકણ હતો.
સાહેબ,
ઓય ઓય આવ્યો સાહેબની મેમરી હલી હલી.
એ સાહેબ, સાહેબ,
ચોકણ હતો.
બાપા,
ઓય હતો લે,
એ સાહેબ,
સાહેબ સાહેબ જગ્યા બદલી નાખી લાગે, આપણે ભારી ગયો લાગે છો
ચોકણ જગ્યા
એવું તો આપણને શું ખબર આમાં.
સાહેબ, એ સાહેબ, આપણો ભારે
લેહડો બીજી જગ્યાએ.
ચલો
નાહી ગયો લાગે છે.
હેડે સાહેબ,
ચૂપ ચૂપ, વાઘા નહીં, વાઘા નહીં. લે હેડો મારા અંગાત હેડો.
હેડે સાહેબ.
લે ચતુર, આ શકુની નવું બાઈક લઈ આવ તો હારું.
એટલે કશું તું ના લઈ આલું, મરી જાઉં તો આમાં તો. ના ના,
પેલા જ્યાં બાજુ મને વાંકણ જા. અત્યારે મળ્યું ચોકથી તો બહુ લોડ પડે તો કોમમાં આવ્યું. વાંકણ હંતું કે આગળ હંતું? આગળ જવા દે. સેફટી માટે દેખાતા નહીં યાર. મારા ઓરસે હાથ ધોઈને એવા ચેર પડે હે ને, બાઈક તો એમને મળી ગયું તોય હોદ હોદ કરી રહ્યા કે હું લઈ આવવાનું હું મારા જોડે. એમને સેલ નહીં મેલે, મારે એમને સેલ નહીં મેળવું, થોડા થોડા જ કરું.
જંગલની આર પાર તો આવી ગયો છે. હવે ચોક છુપવાની જગ્યા સુધી પેલી બાજુ હારી જગ્યા સારી રહેશે. અહીંયા બેસી રહેવું છે. આવે ને તો અહીંથી ફરાર.
કાન બોકા ચોકન ગમે તું હોય હેડ ના તાર
હા, તમે નહીં દેતો.
આઈ ગયા હોધવા વેચ તો હ ને કને હોધવાના આઈ ગયા
શું ખાઈ જણ્યો હલ્યા તને કોબરા?
એ સાહેબ, અમારે ના હોગવાના હોય.
તો સાહેબ હંગા તું વાયરો ખાવા આયા તા હંગાત.
કેસ કરે તો એટલે આ તો નોમ આય તું મારું.
તારું નામ ચોકન તારું તો આય તારું આય તું હવે આય આય તું નામ તારું
સાહેબ, મારા ઉપર કેસ કરે તો એટલે.
ના સાહેબ, નતું આવ્યો, કદી નહીં આવ્યું આપણું આમ.
સાહેબ, કોઈનું નામ નહીં આવ્યું.
તારું આય તું
ના
સાહેબ, મારું આય તું.
આય તું તારું તારું આય તું લે હવે ઓ ભાઈ આય તું તારું
ઓ સાહેબ, મારું આય તું, મારું નોમ રદ.
ચોકન આય તું બતાય પણ
કોને મારા ઉપર કેસ કરે તો રદ કરી દેજો નોમ મારું.
કોનો કેસ કર લે? કોનો કેસ? હા
આ સાહેબ, અમે
મારા ઓલે કરે તો હા આ ફોન ઓલા ખબર પડે ચક
હું તો ઘરે ના જવા વળી સાહેબ તમારે.
બધા
ઓય, હું તો જાઉં ઘરે, તમારે ગોતો ગોતો, ના ગોતો
બધા કઈ નહીં
સાહેબ, યાદો કરે તો હું એ ઘરે જાઉં.
તો મારે શું જોવાનું? મારે જવા
સાહેબ,
બધા બધા
સાહેબ, સાહેબ, પેલો ક્યાં જાય તો એને પછી લીયા બોત પડે ને ભેગો.
તો લાવું લાવું હોય રે હેડ હેડ નેકર અમનો ફર અમનો ફર ને આમ અરે હેડ નિષ્કળ ઘરે નહીં જવું.
સાહેબ ઘરે જાઉં.
હેડ હેડ
સાહેબ, આવા મારે સહન નહીં થાય, નહીં થાય.
તો હેડ નેકર હેડ.
બાપા માર્યો.
એ સોમા, ઓય જવાનું હે.
લે ઓય હેડ ને ઈ જવાનો હમણાં લાલ કરી દે સાહેબ, હમણાં લાલ બમ કરી નાખ્યા.
સાહેબ ક્યાં જવાનું?
ના ના,
ઓય જો જાય હેડ, બોલ્યા વગર હેડ ને કે ફટકારું હું.
આ કોબરો ચો અહીં આવ્યો, કોબરો ફોબરો ના આવ્યો થારું તું હેજી હેજી હલવાય. એટલી વાતની ખબર પડી કે કોક દારો રસ્તામાં બાઈક પડ્યું તો પેટ્રોલ બેટ્રોલ કઢાય નહીં.
એ હુના નથી. રમતો રમતો
આખો ખાતો તો લે સાહેબ, આ તો કશું નહીં.
કૂદ્યા વગર હેડ ના આવે, કૂદ્યા વગર.
સાહેબ લાવવાના પગે.
અલ્યા લાય તો બર.
બા
હું બા
સાહેબ, આ તો કશું નહીં દેખાતું, બધું જંગલ.
બા નહીં, બાપા ને બાપા બધું આવી જાય.
હજુ તો આગળ જવાનું હોય. હાલ દેખે જા. હા સાહેબ છે બસ જાનો
એ સાહેબ હેડો નહીં યાર,
સાહેબ, ચા નાસ્તો મંગાવજો.
મગાવું હેડ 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 મગાવું બધું મગાવું.
અત્યારે નહીં મંગાવે, અમે તો હું ટીખારા મંગાવશે.
ઓય પોત દાડાનો મૂળ લબડી ગયો ને ચા નાસ્તો ખાવો ખાઈ લ્યો,
સાહેબ મારું નામ રદ કરજો.
બધું થઈ જાય. તું હેડ, તું હેડ ને તું વાયરો લેવા ઉભો રહી હેડ. હેડે રાયસંગા હેડ ના.
સાહેબ કુવો હા કુવો આગળ.
કુવામાં નહીં પડવાનું આપણે. દોડીને ચડી ગયા હોય તો
સાહેબ તમે જોજો ચોર કુવામાં ના પડ્યો હોય.
સાહેબ, હું પડું કુવામ?
પણ તારે એના જીભ હોય કુવામાં પર કંટાળ હોય તો પર, વાંધો નહીં. હું થયું લે પેલા ને
અલ્યા આગળ હેડ ને હો.
તારે હું થયું? હું થયું લે? અલ્યા વાના હું થયું લે?
અલ્યા સાહેબ આગળ જાહે ઓમ તમે ભૂંડાયો.
સાહેબ, ચાલ ભૂત આવ્યું.
ચોકન ભૂંડ આવે, ભૂંડ ચોકન આવે.
સાહેબ એનો દીવાયો.
ભૂંડ જેવા તો આપણે થઈ રહ્યા ને ભૂંડ આવ્યો.
સાહેબ, સાહેબ ભૂત આવ્યું.
ઓહો, અત્યારે તો ભૂત આવે જોયું હોય તોય.
ખરા બપોરે ભૂત આવે.
લ્યા સોમલા ઉભો થા તું.
સાહેબ એને વાયલા હોય
એ સોમા,
હું ઝાલ લાવજો, એને ઝાલ લાવજો હોય,
ભાઈ ને કર યાર.
બાઈ લાય બાઈ લાય ને બાઈ ઘાટ
તું ચાલાય હોય ચાલાય.
એને પૂછો તો ખરા. હું તમે વાયરો લઈને હેડે આવો હો વાયરો
સાહેબ બે બે ના કરશો પૂછવું.
હું તો ઘરે ના જો સાહેબ,
ના ઘરે જવા વાળી આઈ ના હોય. પૂછ્યું તને પણ
કુવો મુંડો. હા,
લે કૂવો હોય તો ઊંડો જ હોય ને કોઈ હોય તો ઉપર હોય.
દામ અહીં પાણી ફરતા સાહેબ બોલે.
હું જા હેડ.
હો જા,
હો
સાહેબ, સાહેબ કુવામાં પોણી હોય?
મને તરસ લાગી છે. હોવા તા હું હોય વાયરો હોય કુવામાં?
પણ આ તો સાહેબ જૂના કુવા
હાથમાં પોણી આવે.
તા કુવામાં લે ખાલી ના હોય, ખાલી તો કૂવો હોય.
ખાલી હશે,
કોબરા કદી કૂવો જોયો નહીં હું.
હોવા
કશી વાત નહીં, અંદર દેખાડા.
આ તું ચમ બીવાતી હતી હાલ હુંદી?
સાહેબ,
એટલે હું એવું કર્યું મારા અમે તો માગી બતાવે સાહેબ આવ્યો.
તો મારા અમે વાકડી ના કરે
અલે હું તું લે બોલ,
સાહેબ,
સાહેબ, આ કોક કોમ ઓગરી કરે. હા
એ સોમા, હું સબ આંગળીઓ કરી.
આ હું બતાવે હા બોબડો?
મને જ બીક લાગવા માંડી. શું
સાહેબ, સાહેબ કોને
સાહેબ,
બતાવે હ?
બે ઠોકો બોલો.
એ સાહેબ, તમે પૂછો ને ખાલી હું આમ ઉભા રે કરતા ઘોર.
અલે હું હા બોલ તો ખરો.
ત્યાં કૂવો હા કૂવો.
સાહેબ
ઉપર તો વાદરા હાલ્યા. ઓ
વાત તો વાત તો પેન જો ઓય નેચા, ઓય ઓય નેચા લે. અલે રાશેગા નેચા, ઓય નેચા. જોયું? જો પહાડ બોયડી હ,
સાહેબ હું હા
કીધા જેવું જ નહીં તમને તો.
સાહેબ અમોન તો કયો
તમને કહે તો તમે એક ભાઈ ઉભા જ નહીં રહેવાના.
તમે એવું હું હા?
તમે આ બે સાહેબ રહેતા નહીં ચાલ્યા.
હોવા
સાહેબ
અલ્યા વાને કોક થઈ ગયું લે,
મને સાહેબ પેલું થીતું એવું થઈ ગયું લાગે. જુઓ
સાહેબ ના છક્કા વસૂટી ગયા હા જો
વાને શું થયું લે?
જુઓ સાહેબ, પેલી ફેર આપડે આર્યો આયો તો ખબર હે બે દાડા મોર
આ બોયડી બોયડી ભરવાની કરશે અર્થિંગ આવે ખું આને તો.
ઈ ખબર સાહેબ,
હા
સાહેબ. પણ
ખબર નહીં પડતી સાહેબ. ઓને કોક થઈ ગયું, કોક ખરખો કરો તમે, ગમે તે કરો.
એટલે હું હું હરખો કરું ને
બે ત્રણ ઠોકો ને ચકાઈ ના ના
કમ્પ્લેટ. જો
આ
એ ઠોકું
સીધો ફર્યા તો હોય તો તાના.
એ હું હતું તે એવું થઈ ગયું તને.
હું તો યાદ કહું, મને તો હાલ લખવો પડે.
શકુની આવ્યું આવ્યું કરે હતો. હડ હડ એ વાયરો વાદળા
વદરા વદરા
સાહેબ પેલો કોક બતાવો. હા
પેલો કોઈ પાડી ગયો હો.
એને પૂછો ને બોબડા ના.
લે હેડો બાઈન, હેડો બાઈન,
એ સાહેબ, હું સાહેબ હા
ઈ તો કશું દેખાલાય દેખાતા નહીં લે મને તો.
આગળ હેડ લે, આગળ હેડ, આગળ હેડ ને. તો દેખાય હે તને? તો કઈ દેખાય હે?
એવું
એ વાયરો વાયકન હતું.
અલ્યા જંગલમાં તો ભૂને હોય,
હોવા બધું હોય.
ઓલે
ભૂત હોય, ભૂત ભૂત જ હતું
બધું હોય.
ઓદરો બોદરો બેહી રહ્યો છે.
સાહેબ. સાચું કહું કોખ
હાર તું બાર ને કરજે, કરીએ બધું હેડ જે એના. બાય નેકર ને બાય નેકર નેકર.
આ
તમારના હશે ને કે આયો હ કોબરો
ઈ તો જઈએ, ઈ તો જઈએ. બાય ના લ્યા, બાય ના આય, બાય ના.
આયો આયો સાહેબ.
ચોકન હતું
મને મેં ચો જોયું હોય સાહેબ.
બોલાય પેલા બોલાય.
સાહેબ ઓને એ જોઈતું, ઓને એ જોઈતું કોક
સોમા
જોયા તો મેં જોયું તું.
મને ચમ ના બતાડ્યું સાહેબ તમે?
અરે ફેર પાડી જો એને પૂછો
અલ્યા હા તે આ તું બોલ ને કે વાદળા હા નકર અમરી લે.
તો અમને હું એને ડિમાન્ડમાં લઉં.
આ તે આ તું બોલ મારી પેડ્યું.
આગળ
ચોર ચોર ચોકન. હા, ચોર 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 ચોર. સાહેબ ચોર હે, ચોર. તમે મોર્યો.
હા,
સાહેબ ચોર કે હા તો પૈસા તમે મોર થો ને હું આમ ચચી રહ્યા હા.
ચોર કે હા, હેડો તાર હું જાઉં મોર થાવ હેડો.
હોવે હેરો.
એ થાઓ ને તા ને.
લે હેડો.
ના ના
મારી માની સોગન તો હાથ ને આવી ગયો ચોર બંધ ચોર.
સાહેબ જ વાકા વાકા હેડ હે.
હળો હળો આયો.
ઓય હેડો હેડો બહાર રહીને હેડો હેડો.
હા હા હેડો.
સાહેબ અમે તો કેટલું હેડ હેડ કરવાનું,
તા હોધવા આવ્યો તો હેડું તો પડે ને.
પણ ખોરવા તો જઈએ જ ન તાર.
તો હેડ ને તાર બોલ્યા વગર
સાહેબ, તમે જોયું નતો મોર્યો તો તમે કોક કહેતા નતા પેલા જોયું ઓમ ઓમ ચોર ચોર.
મેં તો જોયો લે. હાલ લે હેડ, મેં જોયો હેડ હેડ.
હા હેલો ગુરુ, કોઈ બોલતો નહીં. અમે નાટક કરવું સટકવું પડશે મારા. ત્રણ દાડે કાપી નહીં પૂછ્યો થયો જબર આવ્યો. આ કોબરો તો હઈ કોબરો હો, કોબરો ડાયરેક્ટ આવ્યો.
હા પણ તું હાથ તો લઈ લે, ઓય હેડા તું નહીં ને
કોબરો ખોબરો. સારું લે, તેલ લઉં.
નહીં તેડવો તું તારે હેડન પડે તો કે તેલ લઉં.
સારું હેડ.
થાકી ગયો,
એટલે હું થાચી ગયો, ચોકન થાચી ગયો.
ઉવા સાહેબ, સાહેબ મને ભૂખ લાગી છે જબ્બર.
તને તો બધે દુઃખ જ લાગે હે ને, ભૂખ નહીં લાગતી તને?
હાય હાય
હું હાય હાય હો જતો રહ્યો.
સાહેબ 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 ઓને શું થયું?
કરો ઉભો હોય મારી જોડમાં આયા હું તું મને ખબર હે હું થયો?
જોનમાં તો ઓય કને વિવાહ જોનમાં આવો.
ઓ બાબા ઉભો કર બોલ્યા વગર.
સાહેબ
જતો રહ્યો.
લે જતો નહીં રહ્યો.
સાહેબ ઉપર કેસ લખી દો.
કેસ લખી દો.
સાહેબ બે મારા માણસને મારી નાખ્યો.
દિવસ નહીં દેખાતું?
પણ સાહેબ જે કરતા હોય કરવા દે, તાર તો વચ્ચે બોલવાનું આવે.
ઉભો થાય, ઉભો થા. લે ગોળ ગોળ ફર્યા વગર મને ઉભો કર ને.
ઓ બાબા, પકડ ના ભાઈ, પકડ ના તું.
ઉભો કર, ઉભો કર,
તો સાહેબ
ઉભો કર. ચાલ હઈ કરી
સાહેબ બોલ દવા કરો.
એના કમ્પ્લેટ.
સાહેબ કરંટ આવ્યો.
કોબરા સાહેબ છે આ તો, ખબર છે તને? હજી ખબર નહીં. કોબરા સાહેબ નો પાવર એવો હે
એવી તો ખબર હે કે કોબરો હે એવી તો, પણ
કેવી ખબર હે?
ખબર નથી કે આ કોબરા સાહેબ હતા, આવા સાહેબ ને બોલાયા હતા.
આ તો વગરાનો કોબરો હલ્યા.
ખોબરો ખોબરો ટાઈમ નો.
ખાનો ખોબરો,
કોબરા સાહેબ, કોબરા સાહેબ.
પણ તારે તો ખોબરો ને બોબરો કરવો.
ખોબરો નહીં, ખોબરો નહીં, કોબરા સાહેબ, કોબરા સાહેબ.
ઓ બાપા ને
હા
સાહેબ આ ચમ ઓમ કરે હે?
એ તો મને શું ખબર?
પણ અમે ખોરવા નહીં જવાનું.
હેડો
ત્યાં સાહેબ નું કશું વળતું નહીં એટલે આપણા પર ઈ ખાધા બધી કોબરો.
હું કોને? ના ના, ખોબરો ખોબરો આવ્યો તો વૈકાન.
ખાલી
હે જિંદગી મેં આવા સાહેબ ને કેસ ના આલતો.
મરી જવું પણ કદી કે
ખાલી ખાલી કરું જી.
આ બાપા,
ઓ બાબા રે સાહેબ હું નહીં કરું દે.
પાછો બંધ બંધ. ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા ને કે પંચાતે હો.
સાહેબ આ બે આવી ગયો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
બાલી, બાલી, બા,
હે કોઈ હે દવા
કોઈ તો બાય ના આવે કે ભાઈ ના આવે.
મારે ઘરે જવું,
પેલા બોલાય ના હોધવા જવાનું આમ હેડ
સાહેબ તમે બોલો, અમારે તો નહીં આવે.
હેડ
મારું ઘરે જવું.
ઘરે નહીં, મારી વાત ઉપર તે જોયો તો ને ચોર નો લે હેડ, હા લે હેડ માર હંગત લે હેડ.
તારી આશી ના હોશિયારા તું છે મારું બધું.